કાકા એક હતા ને, એમનો અડકાઈમાં હતા, તે બોયડીએ બાંધી દીધેલા.
અડકાઈમાં
વર્ષો અડકવા ઉપડેલો.
અડકવા ઉપડ્યો
મામા.
તો જો આવી કદાચ બીજી ભાષામાં એને તોતર માતા કે, કોઈ અડક્ષા માતા કે, કોઈ હડકઈ માતા કે, પણ આ કદાચ પેઢીની માતા હોય ને તમે જાણો છો કે મારા કાકાને હડકવા ઉપડ્યો તો ને એના ઝાડે બોધી દેવો પડ્યો તો અને કંઈક મોનતાઓ રાખીને ભુવાઓ બોલાવીને કદાચ હરખું થયું હોય પણ તો એનું જીવ્યો તો નહીં, જ આવું કહું છું માતા.
મામા.
એ તો જતા રહ્યા, જતા રહ્યા, જતા રહ્યા.
આ શું ખોટું? જો કદાચ આવો જીવ લઈ જઈ હોય તો હું એવું કહું છું, ચામુંડ નો અત્યારે મૂકો એક બાજુ, ચામુંડ એની જગ્યાએ બરોબર છે, તમારા બાપ દાદાની મેલડી એમને એમ બરોબર છે, પણ એક હડકઈ માતાને એક મશાણી મેલડીને અપનાવી દો, તમારો ગાડુનું લોક ખુલી જાય. હું મેલડી આવું કહું છું.
મામા.
હા હા,
અડક્ષા માતા અને મશાણી મેલડી કે છે ને, કોના હાલતા પણ કોના હાલતા એ ખબર નહીં, પણ કરવાની જરૂર નહીં, ખાલી બાપ દાદાની માતાઓ અપનાવી લો.
મસાણી મેલડી
તમને જેટલી વાર રાતે કૂતરા સપનામાં આવતા પણ તોય ખબર ના પડી.
કૂતરાની વધારે બીક લાગે.
અહીંયા આ તો આ વિડીયો જોઈ લો છે, કૂતરાની બીક લાગે ને એવું ભડક થાય, કૂતરું જતું હોય જાણે હમણાં બચકું ભરશે.
કૂતરાની હમણાં બચકું ભરશે હમણાં.
અને કઈક કઈક વાર સપના આયા, તમે ભલે કહેતા હોય કે ના ખબર, એ તારી માતા હડકચા માતા કહે છે.
મામા.
ત્રણ ને લઈ જઈ જીવ, કેટલા નાની ઉંમરે ત્રણ જ્યાં એ જ જગ્યા પર.
ત્રણ
પણ આ બધો ચોપડો માર ખોલવો, તમે બધું જાણો જ છો.
નહીં,
પણ મેં શું કીધું, ચામુંડ માતાને વધાઈને, પણ આ મઢમાં તમને તમારા દાદાના બાપને તો મઢમાંથી ઉતારેલા છે, તમે નાક વગરના નકટા થઈને જાઓ છો.
તમે એ મઢ બાબતે કઈ થયું હતું ઝઘડો કે એવું કઈ?
એવું ખબર નહીં.
આ હાથ ભાઈઓનો નહીં,
સાત ભાઈઓનું કુટુંબ,
સાત ભાઈઓ કુટુંબ ખરી,
હાથ ભાઈ નો કુટુંબ ખરું માં.
એ કોનું કુટુંબ?
સાત ભાઈ
તમારું જ?
હા.
એ કુટુંબ અમારું ખરી.
મામા.
તો આ સાતે ભાઈઓનો જો કદાચ મઢ ભેગો હોય તો આ મારી વાત ખોટી હોય?
નહીં.
નહીં.
તમારા દાદાની આબરૂ લીધી હોય બીજા દાદાએ, બીજા ભાઈએ, કાકાએ, ઉતર આજ પછી આવતો નહીં, અને તમારો બાપ બોલી ગયો હોય કે આ પછી આ મઢનો ઉમરો ના ચડું, અને વચન લઈ લીધું, વચન લેતા તો લઈ લીધું, માતાની સોગંદ ખાઈ લીધી કે હવે મરી જાવ તોય ના જવું, માતા નિવેદ કરવાનું હોય તોય ના જવું. તમારો દાદો આવો રિહાઈને બેઠેલો છે. પણ તમને વિશ્વાસ માટે કહો, આ સાતે ભાઈઓનો છે ને ઝઘડો થયેલો, ઝઘડો થયેલો ને એટલે બાપ દાદા પેલા ભુવાને ભુવાન બહુ ખારો હતો, અને એમાંય તમારા બે ભુવા હતા, એક દાદો હતો ને તો બીજો કુટુંબ એક બીજો ભુવો હતો, ડોહો કાકો, એને જેને પટિયાર કે.
હા.
પણ પેલા છે ને ભુવા ભુવાન બહુ ખારો હોય, બહુ એટલે બહુ જ ખારો હોય, એટલે એવા લડે એવા લડે ને એકબીજાને માતા હોય સંભાળે ને બધુંય કરે.
હા, ચૌહાણ.
પણ આ બધી વાત મૂકી દો અત્યાર, કોક દાડો તમારી માં કદાચ જે ત્યાગ કરવાનું કે ને તો ત્યાગ કરવાની હિંમત રાખતા હોય તો બરોબર છે, પણ આ મશાણી મેલડી અને અડક્ષા માતાને અપનાવી લો.
અને એની પૂજા પાઠ ચાલુ કરી દો. અને આમાં જો ના જોગણી માતા નાનું મંદિર છે, આવું કહું છું માતા.
માં જોગણી માતાનું નાનું મંદિર
જોગણી માતાનું મંદિર, નાનું મંદિર નહીં,
જોગણી માનું
તમારું
જોગણી મંદિર નહીં.
મંદિર નહીં, જોગણી માનું મંદિર નહીં, અમાર મઢ માતાજીનો.
જૂની જગ્યાએ તમારું
એ મારા કાકા સસરા એ વહાણવટીમાં બેહાડ્યા અમારે પૂછ્યા વગર.
આ ધોરું મંદિર કોનું છે?
સફેદ મંદિર.
એ મારા કાકા સસરા એ બેહાડ્યા હોય.
એમાં શું બેઠેલું છે?
એ ફૂલભાઈ માં બેહાડ્યા કે અમે જો વહાણવટી.
મોડી મને આવરી ફેર વસ્તુ
હા, પણ અમને એવી ખબર નહીં એટલે જ કહીએ.
એમણે અમને બોલાયા જ નથી આમાં.
અમને બોલાય ને અમે જાણતા નહીં.
અમને બોલાયા વગર એમણે કામ કરેલું છે.
તો બોલાયા નહીં ગોડા, એ તારા બાપ દાદાની ફૂલભાઈ જોગણી માતા બેહાડી છે એને.
હા માં, હશે તો માં.
હશે માં.
એ બોલાયા નહીં ને, તો કદાચ બોલાયા હોત ને જયા હોત ને તો એ જોગણી તમારું ભલું કરી દે.
માં હાચું
એ તમારા બાપ દાદાની પેઢીની માતા છે.
એમાં અમને ખબર નહીં.
તું કે ના જોગણી નહીં જોડતા, તું બોલાવડાવી દીધી ને મોઢે કે આ ફૂલભાઈ જોગણી.
ફૂલભાઈ જોગણી.
માં, અમને ખબર નહીં.
મેં કીધું એટલું કરો.
હા માં.
તોતર માતા મશાણી મેલડીના ફૂલભાઈ જોગણી, આ તમારી પેઢીઓની માતા છે. ચામુંડા એની જગ્યાએ બરોબર છે, મેલડી એની જગ્યાએ બરોબર છે. ચામુંડા બોલે છે ને પડતું નહીં, આ ધૂણ છે ને, પણ ચો કશું થાય છે?
હા, કશું
નહીં બોલતા નહીં માં.
પણ ના બોલે એનું કારણ છે કે આ બધી માતાઓને વ્યવહાર આલીને વચન આલો ને કે માં તારું તું અમારી માં છું, અમારા બાપ દાદાની, તો તું અમારી માં છું, તને બિહાર દઈશું માં, પણ ચામુંડ માતાને એક વખત તો બોલવા દે.
બોલી શકતો નહીં આગળ.
હાચું
ખાલી અગરબત્તી કરીને વ્યવહાર આલો અને જો ચામુંડ ખમા ખમા મજા મજા ના બોલો તો ઘોડા સોલંકી પેઢીની મેલડી નહીં.
મામા
હા રે જો અહીં પગે લાગો, મને લાગો છો તો અહીં લાગો, એ મારે શીખવાડવું પડે. મારા તો આગળ લોબા હાથ થઈ જાય અને ઘરની માતા ઘાસ બરાબર. કેક માતા તને તું કે બોલ તો બોલશે કો, પણ વસ્તીને ચો પડી છે.
હાચું
આ ખોટું ધૂણે છે?
ના, ખોટું તો નહીં
ના માં, પણ મેં
તો ગોડા ખોટું ના ધૂણતો હોય કોઈ વ્યક્તિ એને શોખ ના થાય, મારી આગળ કોઈ ખોટું ધૂણવાય ના દઉં.
દોડતા, પણ
હાચું
માં 14 વર્ષથી એના માતા પણ બોલતો જ નથી બિલકુલ.
તો બોલતો નહીં તો હું બોલાડવાનું તો બતાવું છું.
હાચું
આ તો મારું મૌન ખાતર આવે છે, નકર ડાકલા વગાડી બેહો ને તોય ના આવે.
હાચું.
આ જેટલી વાર ભુવા થાપા બેહવાનું કર્યું, ચોલ્લાય કર્યા ને બધું કર્યું તોય ભલી વાર આવ્યો કકરાટ થયો, બાજવાનું થયું.
ના ના ના.
બીજો એક નાનો છોકરો ધૂણ્યો, એમાં પાછું આમ આમ પેલો કે આ હાચીન, પેલી કે આ હાચીન, પેલો કે આ બહારનું છે ને પિયરનું છે ને મોહારનું છે, એવું થયું ને.